હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી ધમાકેદાર દરબારી સાડીને લઈને આવ્યા છીએ, એ પણ સેલ ડિસ્કાઉન્ટમાં. અને દરબારી સાડીની વાત કરીએ તો લેરિયા ડિઝાઇન આવશે અને અંદર ફ્લાવર પ્રિન્ટ આવશે. તમે આખી સાડી જુઓ એટલે તમને ખ્યાલ આવશે કેવી દરબારી સાડી છે. અને કાપડની વાત કરીએ તો કાપડ બી બેસ્ટ આવશે, કાંઈ થાય નહીં, અને કાપડ પહેરવામાં બી સુપર આવે. અને ડિઝાઇન તો હજી હાવ નવી લોન્ચ જ થઈ છે, કોઈ પાસે હશે નહીં એવી ડિઝાઇન છે આપણી પાસે. જુઓ મારા બહેનો, આખી સાડી જુઓ એટલે તમને ખ્યાલ આવશે કેવી સાડી લાગે છે. અને આના બીજા આપણી પાસે ઘણા બધા કલર છે, એ તમને છેલ્લે કલર બતાવી દઈશ, એટલે વીડિયો સ્કીપ કર્યા વિના આખો વીડિયો જુઓ. અને ડિઝાઇન બી સુપર છે, કલેક્શન સાવ નવું છે. અને આ વીડિયો બીજા બહેનોને શેર કરો, જેથી એ બેન પણ ખરીદી કરી શકે અને નવી ડિઝાઇન એમની પાસે આવી શકે. એમાં લગભગ 8થી 10 કલર છે. જો તમને હું બધી સાડીના કલર બતાવી દઉં, અને બધાય કલર એક જો એક ભૂલો એવા તો કલર આમાં મૂક્યા છે. તો રાહ છે નહીં જોવો છો મારા બહેનો, આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આમાં વોટ્સઅપ નંબર એડ કરું છું, જેથી તમે મને કોલ કરી શકો અને ઓર્ડર પણ બુક કરી શકો. જો બધાય કલર તમે ધ્યાનથી જુઓ. અને આવી નવી નવી સાડીની ખરીદી કરવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અથવા રૂબરૂ આપણી દુકાને મુલાકાત કરજો. તમને ઘરે બેઠા પણ ડિલિવરી મળી જશે સાડીની. અને આપણી પાસે હજી તો ઘણી બધી સાડીઓનો ખજાનો છે. દરબારી સાડીમાં તમને ઘણી બધી ડિઝાઇનો જોવા મળશે, તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.